જુનાગઢ મહાનગરપાલિકા વોર્ડ નંબર 2, કિરીટ અમીર ભીંભા. અમે ભારતીય જનતા પાર્ટીમાંથી ચારેય ઉમેદવારો એક વિકાસલક્ષી પાર્ટી હોય અને દરેક ઘરની ચિંતા ભારતીય જનતા પાર્ટી જ્યારે કરતી હોય ત્યારે અને વોર્ડ નંબર 2ની અંદર પુષ્કળ વિકાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. આ વિકાસને લઈ અમે ડોર ટુ ડોર આજે જે 5 વર્ષથી આ કામગીરી કરી છે એને પ્રજા સમક્ષ મૂકી અને ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારને જંગી બહુમતીથી ચૂંટાવવાની અપીલ પબ્લિકને આજે ઘરે ઘરે જઈ આશીર્વાદ લઈ કરીએ છીએ.
લોકોનો કેવો પ્રતિસાદ મળી રહ્યો?
આપ જોઈ જ રહ્યા છો અને હું માનું છું ત્યાં સુધી કોંગ્રેસની કદાચ મારા અનુસંધાન પ્રમાણે ડિપોઝિટ જાય તો પણ કાંઈ નવાઈ કહેવાય નહીં.